નૂતન શિક્ષણ સાધના ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી કે.બી. પરીખ હાઈસ્કૂલમાં આજે બાલવાડી, પ્રાથમિક અને માધ્યમિક વિભાગ દ્વારા પ્રોજેક્ટ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે નવથી અગિયાર વાગ્યા દરમિયાન યોજાયેલ આ પ્રદર્શનમાં વિદ્યાર્થીઓએ તર્ક વિતર્કોનો ઉપયોગ કરી લાઈવ ચાર્ટ, વિજ્ઞાન પ્રોજેક્ટ, ભાષા વિભાગની કૃતિઓ અને વેસ્ટમાંથી બેસ્ટ જેવા આકર્ષક મોડેલ્સ રજૂ કર્યા. શાળાના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓએ સર્જનાત્મકતા અને જ્ઞાનનો સુંદર સમન્વય રજૂ કર્યો. આ પ્રદર્શનનું નિરીક્ષણ કરવા માટે શાળાના આચાર્ય, ટ્રસ્ટીઓ, આમંત્રિત મહેમાનો તેમજ વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા.
આચાર્ય, શ્રીમતી કે.બી. પરીખ હાઈસ્કૂલ. આજ રોજ અમારી શાળામાં દર વર્ષની જેમ પ્રોજેક્ટ પ્રદર્શન રાખ્યું હતું, જેનાથી વિદ્યાર્થીઓમાં એક ઇનોવેટિવ અને ક્રિએટિવ વિચારો આવે અને જે પોતાના જીવનમાં એનો સદુપયોગ કરી અને ભવિષ્યમાં નવી નવી એક શોધો, ઇવેન્ટ, ઇન્વેન્શન કરી શકે એ માટે અમારા બધાનો પ્રયત્ન છે. અને આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને એ સિવાય પણ શિક્ષકોએ એમને ખૂબ જ ખૂબ માર્ગદર્શન પૂરું પાડી અને અમારા કાર્યક્રમને સફળ બનાવવા ઘણો બધો પરિશ્રમ કર્યો છે. અને અમે આવું ઈચ્છીએ છીએ કે બધા જ આ લોકો અમારા પ્રદર્શન નિહાળે અને એમાંથી વિચારો લઈ અને પોતાના જીવનની અંદર અને કંઈક દેશને કંઈક આગળ ચૂકવે આપી શકે એવો અમારો પ્રયત્ન છે.
Bureau report, B one news, Vadodara.